ન્યૂ ન્યૂ બ્લોગ બનાવી રહ્યો છું અત્યારે. આદિવાસીનો વિસ્તાર છે, બહુ બહુ જોરદાર ટોપ લાગે છે અત્યારે. આ ગામડાનું વાતાવરણ છે ભાઈ. આ માંડવો છે, ખાટલા છે, બકરા પડ્યા બાંધ્યા છે બધા. આટલો આવો બધો તાપ છે. ન્યૂ બ્લોગમાં બધાનું સ્વાગત છે અને મારી ચેનલને, આદિવાસી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આ બધું સુકાઈ જવાનું છે. આ સામે રાડા પડ્યા છે. આ વાડી છે, સામે કેરી લાગી છે જો, આંબા. ન્યૂ બ્લોગ બનાવી રહ્યો છે તમારી માટે કે આવા નવા વીડિયો બીજા લાવીશ તમારી માટે. પપૈયો છે, પપૈયો જો હજુ મોટા નહીં થયા બરાબર. કેરી છે, આ લાગી રહી છે, કલમી છે. આ ગામડાનું વાતાવરણ જોજો મારા મિત્રો અને મારી ચેનલને શેર કરજો. જય આદિવાસી.